તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવીએ છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત પાસઠ હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને આ મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના ચાર પાંચ ફોટા મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમયને લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે ફોર્ડની ફિસ્ટા. આ ફિસ્ટાનું મોડલ બે હજાર બારનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીના ટાયર નેવું ટકા સારા છે અને સેન્ટ્રલ લોક વાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને અગિયાર હજાર રૂપિયા અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની Omni. આ ઓમનીનું મોડલ બે હજાર સાતનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને પાંચ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને મિત્રો, આ Omni ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ Omni વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ Omni માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ Omni માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટમાં જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સ્વિફ્ટનું મોડલ બે હજાર છનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. આ સ્વિફ્ટનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું એસી જોરદાર કન્ડિશનમાં છે અને ટાયર સારા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ સ્વિફ્ટની કિંમત માલિક કરે છે એક લાખ અને અગિયાર હજાર રૂપિયા. અને મિત્રો, આ કિંમતમાં આ વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ સ્વિફ્ટ તમને વલભીપુરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની બીટ. આ બીટનું મોડલ બે હજાર તેરનું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે.
આ ગાડીનું એસી ચાલુ છે અને એન્ડ્રોઇડ ડિસ્પ્લે લગાવેલી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટાયર સારી કન્ડિશનમાં છે અને આ ગાડીના બધા ફંક્શન ચાલુ છે. એકદમ સાચવેલી ગાડી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને સાવરકુંડલાના વીજપડી ગામે જોવા મળશે. અને આ બીટ વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે કે ટેન વેરિયન્ટ આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ બે હજાર અગિયારનું છે અને પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. ચાર ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટાયર સારી કન્ડિશનમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવ્યાસી હજાર રૂપિયા. અને મિત્રો, આ કિંમત આ વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને મિત્રો, આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન. આ આઈ ટેનનું મોડલ બે હજાર બારનું છે અને પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. ચાર ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, આ ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ પૂરા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ આઈ ટેન તમને તળાજામાં જોવા મળશે. અને આ આઈ ટેન વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડલ બે હજાર નવનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે અને થર્ડ ઓનર અલ્ટો છે. આ અલ્ટોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ અલ્ટોનું પીયુસી વાહન માલિકે કઢાવેલું છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને વીસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગનઆરમાં જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ વેગનઆરનું મોડલ બે હજાર દસનું છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે અને છ ઓનર ગાડી છે. આ વેગનઆરનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે એવું વાહન માલિકનું કહેવું છે અને સીટ કવર પણ નવા નખાવેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીના ટાયર સારી કન્ડિશનમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર નવ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે સ્કોડાની ફેબિયા. આ ફેબિયાનું મોડલ બે હજાર દસનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ફેબિયાનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. એસી પાવરફુલ કન્ડિશનમાં છે એવું વાહન માલિકનું કહેવું છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતો પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ગાડી તમને ગાંધીનગરના પેથાપુર ગામે જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન. આ આઈ ટેનનું મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ આઈ ટેનમાં એસી ચાલુ છે અને બધા ટાયર નવી કન્ડિશનમાં છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમત પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર અગિયાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડેલ બે હજાર આઠનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ અલ્ટોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં અલ્ટો છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ આ અલ્ટોની કન્ડિશન છે. અને મિત્રો, આ અલ્ટોની કિંમત કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. અને મિત્રો, આ અલ્ટો તમને કઠલાલમાં જોવા મળશે. અને આ અલ્ટો વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ અલ્ટો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ અલ્ટો માલિકને કોન્ટેક્ટ કરી અને આ અલ્ટો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.